નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડતિ યો યતઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. શ્રીમદાચાર્ય ચરણમ શરણમ સર્વદેહિનામ અશેષ દોષદહનમ મસ્તકે રાજતામ મમ. ઉપસ્થિત સર્વે વાલા વલ્લભી વૈષ્ણવજનો, આત્મીયજનો, પ્રિયજનો, આજના આ મંગલ અવસરે માલા પેરામણી એ અલૌકિક પ્રસંગના અંતર્ગત મનોરથી પરિવારના ખૂબ જ પ્રેમાગ્રહને લઈ થોડી ક્ષણ આપ સૌની સમક્ષ ચર્ચા કરવા ઉપસ્થિત થાઉં છું. અહીંયા આવ્યો તો હમણાં જ 3 દિવસનું મારું પ્રવચન સત્ર હતું અને આ જ સ્થાન હતું, એટલે એ યાદો પણ પાછી તાજી થઈ. 3 દિવસ ખૂબ આનંદ કર્યો. લગભગ એને 2 મહિના થયા, 1.5-2 મહિના જેવું થયું, 2 મહિના થયા. શ્રી મહાપ્રભુજીના પુષ્ટિ સિદ્ધાંતો ઉપર આપણે ચિંતન ત્યારે કરેલું. શ્રી મહાપ્રભુજીનો જે આ માર્ગ છે, આ માર્ગ વાસ્તવમાં અતિ અલૌકિક માર્ગ છે. જે શાસ્ત્રની અંદર જે જે માર્ગો બતાડ્યા છે, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, યોગ માર્ગ, આ દરેક માર્ગો પણ સાચા છે, પણ તે સર્વ માર્ગો કાલને આધીન છે, કાલાધીન છે. તેને આ કાલની મર્યાદા બાંધી રહી છે. યુગધર્મ ત્યાં પોતાનું કાર્ય બજાવી રહ્યો છે. એટલા માટે જ શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં એવું કહેવાય છે કે નયોગી નૈવ સિદ્ધો વા ન જ્ઞાની સત્ક્રિયો નરઃ. આ કલિકાલ નો જ્યારથી પ્રારંભ થયો તો કહ્યું કે કોઈ યોગી નથી રહ્યું, કોઈ સિદ્ધ પુરુષ નથી રહ્યું, કોઈ જ્ઞાની નથી રહ્યું, કોઈ સત્કર્મ કરવા વાળું નથી રહ્યું. આ બધા જ એ કર્મ જ્ઞાન યોગાદિ માર્ગોની અંદર ચાલનારા તે જીવો જ છે. આ સાધનો જ નથી રહ્યા, આ માર્ગો જ નથી બચ્યા હવે. કારણ કલી દાવાનલેનાદ્ય સાધનમ ભસ્મતામ ગતમ. કલિકાલ રૂપી આ અગ્નિએ જેમ કાષ્ઠ ને અગ્નિ બાળીને ભસ્મ કરી દે છે, એ પ્રકારે આ કલિકાલ રૂપી અગ્નિએ આ સર્વ સાધનોને નષ્ટ કરી દીધા છે. ચાર યુગ આપ સૌને ખબર હશે. એ ચારેય યુગની અંદર તે તે યુગના તે તે ધર્મ છે. ભગવદ આરાધનાને માટે, ભગવદ ભજનને માટે તે તે યુગની અંદર જે તેનો એ ધર્મ છે તે આપણે અપનાવી અને આપણે આત્મકલ્યાણને પ્રાપ્ત કરી શકીએ છીએ. જેમ શ્રીમદ ભાગવતના અંતિમ અંતિમ અધ્યાયોમાં કહેવામાં આવ્યું છે, 12મા સ્કંદમાં વર્ણન આવે છે, કૃતે યદ ધ્યાયતો વિષ્ણુમ ત્રેતાયામ યજતો મખૈઃ દ્વાપરે પરિચર્યાયામ કલૌ તદ્ધરી કીર્તનાથ. બહુ સમજવા જેવું છે કે કૃતયુગ એટલે સતયુગ. જ્યારે સતયુગ છે ત્યારે ધ્યાનની પરંપરા છે, ત્યારે ધ્યાનની પરંપરા છે. ત્રેતાયામ યજતો મખૈઃ, સતયુગ પછી ત્રેતા, ત્રેતાની અંદર યજ્ઞ યાગાદિનું વિધાન છે કે એમાં તમે યજ્ઞ યાગાદિ કરી શકો. સતયુગની અંદર ધ્યાન, ત્રેતાની અંદર યજ્ઞ યાગાદિ. દ્વાપર જ્યારે આવે તો કહ્યું દ્વાપરે પરિચર્યાયામ. દ્વાપરમાં ભગવાનની આરાધના, સેવાનો પ્રકાર છે, પરિચર્યાનો પ્રકાર છે. અને કલૌ તદ્ધરી કીર્તનાથ, આ કલીની અંદર માત્ર ને માત્ર પ્રભુના નામોનું સંકીર્તન. આ યુગના ધર્મ છે. યુગના આધારે ભગવત ભજનની આ પરંપરા છે. ભક્તિ માર્ગની અંદર કેવલ નામ સંકીર્તન માત્ર પર્યાપ્ત નથી. બહુ ધ્યાનથી સમજજો. શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રકટિત આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં કેવલ નામ સંકીર્તન એ જ પરમ ફલ નથી.
આ માર્ગ એ સેવાનો માર્ગ છે. સારસ્વત કલ્પના દ્વાપરની અંદર નંદરાયજી, યશોદાજીની સાથે સાથે વ્રજભક્તો અને ગોપ બાળકો સમગ્ર વ્રજમંડલ દ્વારા જે પ્રકારે શ્રી કૃષ્ણની 11 વર્ષ અને 52 દિવસ જે પ્રકારની સવારથી લઈને રાત્રિ પર્યંતની જે સેવાની જે પરંપરા હતી, એમના દ્વારા થતી એ સેવાની જે વિધિ હતી, એ જ સમગ્ર સેવા પ્રણાલી આ શ્વેતવારાહ કલ્પના કલિયુગની અંદર શ્રી મહાપ્રભુજીએ આપણા જેવા મૂઢ જીવોને પ્રદાન કરી. માટે શ્રી મહાપ્રભુજીનો માર્ગ એ અન્ય માર્ગથી ભિન્ન છે. તેથી શ્રી મહાપ્રભુજીનો માર્ગની અંદર પ્રવૃત્ત થનાર જીવને નિશ્ચિંતપણે ભગવત પ્રાપ્તિ થાય છે, થાય છે અને થાય છે. માટે આ માર્ગ એ સર્વોપરી માર્ગ છે. જે યુગની અંદર કેવલ નામ સંકીર્તન માત્રથી જીવ તરી જતો હોય, જ્યાં સેવા નથી, કારણ કે જીવને સેવાનો અધિકાર નથી. આ સમજવું બહુ જરૂરી છે. કલીના કારણે જીવના સ્વરૂપની અંદર એટલી કલુષિતતા આવી છે, જીવ એટલો દોષયુક્ત થયો છે. દોષયુક્ત થવાથી નિર્દોષ પૂર્ણ ગુણવિગ્રહ એવા ભગવાનને એ નથી સેવી શકતો, એ એમનો સ્પર્શ સુદ્ધા નથી કરી શકતો. તો એવા જીવ માટે માત્ર નામ સંકીર્તનનો એક ઉપાય શાસ્ત્ર આપણને બતાવે છે. આવા કરાલ કાલમાં શ્રી મહાપ્રભુજીએ સાક્ષાત સેવાનો એક અલૌકિક અવસર જીવને પ્રદાન કર્યો છે. એવું કહી શકાય કે આ શ્વેત વારાહ કલ્પના કલીની અંદર શ્રી મહાપ્રભુજીએ જીવોને નામ નિવેદન કરાવી શ્વેત વારાહના કલીમાંથી બહાર કાઢી અને સારસ્વત કલ્પના અંતિમ દ્વાપરની અંદર જીવને મૂક્યા છે. આ ભક્તિ માર્ગ છે, આ શ્રી મહાપ્રભુજીનો માર્ગ છે. શ્રી મહાપ્રભુજી આ ભૂતલ ઉપર પ્રકટ થયા એનું કારણ શું? શ્રી ગુસાઈજી બહુ સુંદર સમજાવે છે કે તસ્યૈ વાત્માનુભાવ પ્રકટન હૃદયસ્યાજ્ઞયા પ્રાદુરાસીન ભૂમૌ યઃ સન મનુષ્યાકૃતિરતિ કરુણસ્તમ પ્રપદ્યે હુતાશમ.
ભગવાન રસરૂપ છે, આનંદરૂપ છે. એવા આનંદરૂપ રસરૂપ એવા પ્રભુના અલૌકિક રસનો જે અનુભવ છે તે રસની અનુભૂતિને આ ભૂતલ પર આવેલા પ્રત્યેક દૈવી જીવોને થાય, તે અનુભૂતિ તે જીવોને પ્રાપ્ત થાય તે માટે થઈને ભગવદ આજ્ઞા થઈ કે હે શ્રી વલ્લભ, આપ ભૂતલ ઉપર પધારો અને આ સર્વ જીવોને એ મારા અલૌકિક એ રસની અનુભૂતિ કરાવો. પણ એ રસની અનુભૂતિ આ ભૂતલ ઉપર પધારીને શ્રી વલ્લભ કેવી રીતના કરાવે, કયા માધ્યમથી કરાવે, એવો કયો ઉપાય છે? માત્ર એક માત્ર ઉપાય છે, એ છે કૃષ્ણ સેવા. કૃષ્ણ સેવા જ એકમાત્ર ઉપાય છે. હું આપ સૌને કહું કે કોઈ વ્યક્તિને આપને જાણવો હોય અને એ વ્યક્તિ સાથે આપ માત્ર 5 કે 10 મિનિટ સમય વિતાવો છો તો એમાં એને જાણી શકાય આ માણસ કેવો છે, આના મનની શું સ્થિતિ છે, આના વિચારો કેવા છે, આની પ્રકૃતિ કેવી છે, આની આદતો કેવી છે, એ કેવી રીતના જાણી શકીએ? અમુક વર્ષો સુધી એ વ્યક્તિની સાથે રહેવું પડે છે. ઘણીવાર તો આપણે આપણા લૌકિકમાં વર્ષો નીકળી જાય છે છતાં આપણે વ્યક્તિને ઓળખી નથી શકતા. વર્ષો પછી ખબર પડે કે ઓહો, આ આવો નીકળ્યો. એવું થાય છે આપણા જીવનમાં. તો પ્રભુને જાણવા હોય, શ્રી કૃષ્ણને અનુભવવા હોય, શ્રી કૃષ્ણના રસની પ્રાપ્તિ કરવી હોય, શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવી હોય તો એ કેવી રીતના સંભવ છે? અષ્ટયામ સેવા દ્વારા પ્રભુના સાનિધ્યમાં રહીએ તો જ આ કૃષ્ણા ધરામૃતા સ્વાદ આપણને પ્રાપ્ત થાય, અન્યથા ના થાય. આ કલીની અંદર ઉત્તમોત્તમ ફલ જેનું મહાનતમ ભાગ્ય છે એને પણ પ્રાપ્ત ન થાય એવું પરમ ફલ કૃષ્ણ સેવા શ્રી મહાપ્રભુજીએ પ્રકટ કરી, કૃષ્ણ સેવાનો માર્ગ પ્રકટ કરી અને જીવોને કૃષ્ણ સંબંધ કરાવી, બ્રહ્મ સંબંધ કરાવી, ભગવત સંબંધ કરાવી અને સાક્ષાત એ રસની પ્રાપ્તિ કરાવી છે. તેવો આ શ્રી મહાપ્રભુજીનો માર્ગ છે. આપણા સૌના મહદ ભાગ્ય છે કે આ માર્ગમાં આપણે સૌ આવ્યા છીએ. આ કરાલ કાલની અંદર આપણને તારવાને માટે કોઈ સમર્થ નથી, કોઈ સમર્થ નથી, કારણ કે બધા જ પ્રાકૃત છે. ત્યાં સુધી કે ઇન્દ્રાદિ બ્રહ્માદિ દેવો પણ પ્રાકૃત છે, જે સ્વયં પ્રકૃતિને અધીન છે.
તે કેવી રીતના આપણને તારી શકશે? આના માટે કોણ જોઈએ? પુરુષ પ્રકૃતે પરઃ. કોઈ એવું અલૌકિક સ્વરૂપ જોઈએ જે પ્રકૃતિથી પરે હોય, જે પ્રાકૃત ન હોય, જે અપ્રાકૃત હોય. આ અપ્રાકૃતતા એ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણમાં ઘટિત થાય છે. આ અપ્રાકૃતતા માત્ર ને માત્ર શ્રી કૃષ્ણનું મુખારવિંદ સ્વરૂપ હોવાથી શ્રી મહાપ્રભુજીમાં પ્રકટ થાય છે. આ અપ્રાકૃતતા એ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણનું રસ સ્વરૂપ હોવાથી શ્રી ગુસાઈજીમાં પ્રકટ થાય છે. આવી અપ્રાકૃતતા આપણને પ્રાપ્ત થઈ છે, એમનું શરણ આપણને પ્રાપ્ત થયું છે. આ પૃથ્વીની અંદર જે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના સેવક છે, જેણે નામ નિવેદન ગ્રહણ કર્યું છે, એનાથી મોટું ભાગ્ય આ પૃથ્વીમાં બીજું કોઈનું નહીં હોય. એ મહદ ભાગ્યવાન છે. વૈષ્ણવોથી દેવો પણ ઈર્ષા કરે છે. શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદમાં સ્પષ્ટ લખ્યું છે, મુકુંદ સેવૌ પહિકમ સ્પૃહાહિનઃ. દેવતાઓને પણ ઈર્ષા થાય છે કે અમે દેવતાઓ થઈ ગયા, દેવતાઓ થઈને સ્વર્ગમાં વિષયો ભોગવીએ છીએ, વિષયાસક્ત છીએ, પણ આ મનુષ્યો, એમાં પણ વૈષ્ણવો, જે પોતે આ પોતાના જડ માનવ દેહથી પણ કૃષ્ણ સેવા કરી શકે છે, આ વૈષ્ણવનું સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ આવી પાત્રતાનું દાન આપણને કર્યું છે, આપણા આવા અલૌકિક સ્વરૂપનું સંપાદન કર્યું છે. આ મહાન ભાગ્યથી આપણને પ્રાપ્ત થયું છે આ સૌભાગ્ય. આ અવસરને ગુમાવો નહીં, આ અવસરને વેડફો નહીં, આ અવસરને એડે જવા દો નહીં. માનવ જીવન પ્રાપ્ત થયું છે, વૈષ્ણવ કુલ પ્રાપ્ત થયું છે, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીનું શરણ પ્રાપ્ત થયું છે, નામ નિવેદન પ્રાપ્ત થયું છે, તો આપણે સૌ કૃષ્ણ સેવા કરી આપણને સૌને કૃતાર્થ કરીએ, કૃતકૃત્ય કરીએ. એમાં જ આપણા સૌની સાર્થકતા છે. અન્યથા જીવન તો પશુ પણ જીવે છે. શાસ્ત્ર કહે છે ને, જેના જીવનમાં ધર્મ નથી એ પશુ સમાન છે. તો થોડી સાવધાની એ રાખીએ કે મનુષ્ય જીવન જીવતા જીવતા પશુ જેવા ન થઈ જઈએ.
જે ભગવાનથી વિમુખ છે, જે ધર્મથી વિમુખ છે, જેની અંદર સ્વધર્મ પરાયણતા નથી, જેની અંદર ભગવત ભક્તિ નથી, એવા જીવને શાસ્ત્ર જડ બતાવે છે. અને જડતા એ પશુની સાથે સરખાવવામાં આવી છે. એટલે સાવધાની રાખીએ, આપણા સ્વરૂપનું ઉત્કર્ષ કરીએ, કંઈ ઉન્નત થઈએ જીવનમાં, બસ એમાં જ આપણા સૌનું કલ્યાણ છે. વિશેષ વધારે ન કહેતા મનોરથી પરિવાર સહિત આપ દરેક આત્મીયજનોને અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ શુભાશીર્વાદ પ્રદાન કરતા, અનંતાનંત પ્રસન્નતા અભિવ્યક્ત કરતા વિરમું છું. શુભમ ભૂયાત.